ના રોજ આશરે રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડીસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંડર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર 3 ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય 2 ઈસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાયલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હીરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી, હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
આરોપીએ હત્યા કર્યા પછી
કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી, પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે, તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સર, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો હતો?
આજથી 1-1.5 વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એને શું વાત કરી એને?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સાહેબ, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરી?
આ 2024ની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, હવે આપણી તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છે અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ગયો, તો અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ
સાહેબ, આરોપી શું કરતા હતા અને બેકગ્રાઉન્ડ શું છે, કોઈ ભણેલું છે, એમને પરિવારે બેકગ્રાઉન્ડ કઈ રીતે?
આરોપીઓ જે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
તો આરોપીનો રોલ શું હતો? ત્રણ આરોપીઓ છે કાયદાના સંઘર્ષમાં, કોણે કઈ રીતે માર્યું છે અને ત્રણેયનો શું પ્રકારનો રોલ હતો?
એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે, એણે આખો જે પ્લાન ઘડ્યો હતો અને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા.
હિન્દી
પૂરા
હિન્દી में हिंदी सर हाँ, हिंदी में रेडी।
पूरा हिंदी में बोलना है तो फिर सवाल भी हिंदी में इतना ही करूँगा।
खाली आपको हिंदी में बोलना है। सर, ये बताइए कि एक बिल्डर की हत्या हुई थी, लाश वापसी और ड्यूटी भी मिल गई, उसको लेके कितने आरोपी लोगों ने पकड़ा है और इस हत्या के पीछे का कारण क्या है, किस तरह साजिश की गई है?
कल सॉरी 13/9/2025 को ओडो पुलिस स्टेशन को इन्फॉर्मेशन मिलती है कि विराटनगर चार रास्ता ब्रिज के नीचे एक कार में डेड बॉडी है। तात्कालिक पुलिस वहाँ पे पहुँचती है और अलग अलग टीम बनाकर अलग अलग दिशा में तपास करती है, जिससे 100 से ज़्यादा सीसीटीवी चेक करने के बाद ये मालूम होता है कि जो हत्यारे हैं वो कार पार्क दोपहर में कार पार्क करने के बाद बाइक से भाग रहे होते हैं। उस बाइक को ट्रेस करके उसका मालिक मिलते हैं और वो मालिक बताते हैं कि ये उन्होंने ये बाइक अपने मित्र जो राहुल है उनको और उनके दो मित्रों को दी थी। बाद में उनके हम टेक्निकल सर्वेलेंस में रखते हैं और पता चलता है कि वो अमीरगढ़ बॉर्डर से राजस्थान की तरफ भाग रहे हैं। हम यहाँ से हमारी टीम तात्कालिक रवाना करते हैं और बनासकांठा के एसपी को संपर्क करते हैं। वे अपनी टीम हमारी मदद में भेजते हैं और सिरोही के आसपास आरोपी को हस्तगत करते हैं।
किस प्रकार किस तरह से हत्या की, का कारण क्या सामने आ रहा है इनकी हत्या के पीछे?
ये जो मरण जनार और आरोपी हैं वो मरण जनार हिम्मत भाई कनुभाई रुडाणी और आरोपी मनसुख भाई लाखाणी उर्फे जैकी, ये एक पार्टनरशिप में थे और उनके बीच में पैसों के लेन देन का विवाद था। वो एक मुख्य कारण नजर आ रहा है।
किस दिशा में
हत्या निकोल के सरदार धाम के बेसमेंट के पार्किंग में की गई थी।
सर आगे किस दिशा में तपास की जाएगी, क्या क्या मुद्दा रहेगा जिसको लेके हम और भी खुलासे कर सकते हैं, कितने की सुपारी, कितने रुपए दिए थे, क्या है?
आगे की तपास के अंदर इसमें और भी कोई आरोपी इन्वॉल्व है कि नहीं है, जो व्हीकल हैं वो रिकवर करने हैं, मुद्दा माल जो भी है वो रिकवर करना है और सुपारी कितने की दी थी, क्यों दी थी, इस सब की हम तपास करेंगे। Thank you.
જે રાજસ્થાનના શિરોહીના હતા, જે ગઈકાલે રાત્રે ઓઢવ સાઈડ જે હત્યા કરવામાં આવી છે. પપ્પુ નામનો આરોપી કે જે મુખ્ય આરોપી છે, હિમાંશુએ બિલ્ડરની હત્યાનો પ્લાન ઘડ્યો હતો. 50,000 રૂપિયા લીધાની પણ અહીંયા વિગત જે છે એ પોલીસ દ્વારા આપવામાં આવી છે. રાહુલ રાઠોડ નામનો આ આરોપી કે જેણે આ સમગ્ર પ્લાન ઘડ્યો હતો. તીક્ષ્ણ હથિયારથી અહીંયા નેતાની હત્યા કરવામાં આવી છે. મૃતદેહ વિરાટનગર બ્રિજ નીચે કારમાં મૂકી દેવામાં આવ્યો હતો.